નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ફર્સ્ટ સ્ટેપ ઈન્ટરનેશનલ સ્કૂલ નસવાડી ગ્રેજ્યુએશન ડેની ઉજવણી કરી. ગ્રેજ્યુએશન ડે પર સિનિયર કેજી વિદ્યાર્થીઓની ઔપચારિક શિક્ષણ તરફ પ્રથમ પગલાંનો પુરાવો છે, જે તેમની શૈક્ષણિક સફરમાં નવી શરૂઆત પ્રતીક છે. કાર્યક્રમમાં બાળકોએ શાળા પ્રત્યેનો અભિપ્રાય આપ્યો તેમજ નૃત્ય કરીને અનેરો આનંદનો અનુભવ કરાવ્યો. કાર્યક્રમમાં નસવાડી ગ્રામ પંચાયત હોલમાં યોજવામાં આવ્યો. ગ્રેજ્યુએશન ડેના કાર્યક્રમમાં તીરંદાજ દિનેશભાઈ, નસવાડી તલાટી કમ મંત્રી મહેશભાઈ રાવળ, વેપારી પ્રતિનિધિ રમીશભાઈ, શાળાના આચાર્ય નીતુબેન દેસાઈ, સુપરવાઇઝર સેજલબેન, જયેશભાઈ, ફર્સ્ટ સ્ટેપ ઇન્ટરનેશનલ સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.